હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરગવાના સિંગના ભજીયા બનાવીશું. સુપર ટેસ્ટી એવા ભજીયા બને છે, નાના મોટા સૌને ભાવે છે. આવી રીતે આપણે સ્ટીકની નાના નાના કટકા કરી લેશું. બધી સિંગના આવા કટકા આપણે કરી લેશું. અહીંયા આપણે સરસ એક સરખા કટકા કરી લીધા છે. હવે એને બાફવાની પ્રોસેસ કરીશું. અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકેલી છે. એક ગ્લાસ પાણી ઉમેર્યું છે. એમાં આપણે આ સિંગને નાખીશું અને અડધી ચમચી મીઠું ઉમેરીશું. સિંગને અધકચરી આપણે બાફી લેશું. આપણી સિંગ અધકચરી બફાય ત્યાં સુધીમાં લોટનું બેટર આપણે બનાવી લેશું. અહીંયા આપણે એક બાઉલ લીધું છે. એક વાટકો ચણાનો લોટ લેશું. એમાં ઉમેરીશું, આપણે સિંગ બાફવામાં નિમક નાખ્યું હતું, એટલે હવે અડધી ચમચી મીઠું ઉમેરીશું. અડધી ચમચી હિંગ નાખીશું. અડધી ચમચી મીઠા સોડા ખાવાના, તમે ઈનો પણ નાખી શકો. એક ચમચી ચીલી ફ્લેક્સ, તીખાની ભૂકી અડધી ચમચી, અજમા, એની પણ ફ્લેવર સારી આવે છે, એ પણ આવી ક્રશ કરીને ઉમેરીશું. ધાણા ભાજી. હવે આપણે બધું પાણી નાખી અને મિક્સ કરી લેશું. આ ભજીયા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે આપણે સરસ હલાવી અને બેટર બનાવીશું. આપણે અહીંયા બેટર બની ગયું છે. આપણા ભજીયા પડે એવી રીતે આપણે બેટર રાખીશું. આપણી સિંગ અહીંયા એંસી ટકા સરસ બફાઈ ગઈ છે. હવે આપણે કાઢી લેશું.
આપણે અહીંયા બધી શીંગો કાઢી લીધી છે. આ પાણી ફેંકવાનું નથી, સૂપમાં કે શાકભાજીમાં ગમે એમાં તમે ઉપયોગ કરી શકો છો. અહીંયા ગેસ ઉપર મેં એક લોયું મૂકેલું છે, એમાં તેલ ઉમેર્યું છે. તેલ આવી ગયું. હવે એમાં આપણે સ્ટીકને ચણાના લોટમાં બોળતા જઈશું અને તેલમાં મૂકતા જઈશું. આ સુપર ટેસ્ટી ભજીયા તમે એકવાર ચોક્કસથી બનાવજો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આવી રીતે આપણે બધા મૂકી દેશું. અહીંયા આપણે બધા મૂકી દીધા છે અને ઉપર તરે પણ છે. હવે આપણે એને હલાવીશું. આજની મારી રેસીપી તમને ગમે તો એક લાઈક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો મારી રેસીપી આજની તમને કેવી લાગી. બે મિનિટ સરસ પકાવવા દેશું. આ ભજીયા તમે ક્યારેય પણ નહીં ખાધા હોય, ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એને કાઢી લઈએ. હવે આપણે બીજી વખત પાડીએ. સરગવો એ ખૂબ જ હેલ્ધી છે, તમે કોઈ પણ શાકમાં કે ગમે એમાં ઉપયોગ કરી શકો છો. આવી રીતે આપણે ફરી બધી રીતે પાડી લેશું. અહીંયા આપણા ભજીયા સરસ, બીજા પણ સરસ તરાઈ ગયા છે. હવે એને એક પ્લેટમાં આપણે કાઢી લેશું. હવે આપણે ગરમ ગરમ ભજીયા ચટણી સાથે સર્વ કરીશું. આ ભજીયા સિંગ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આજની મારી રેસીપી તમને ગમી હોય તો એક લાઇક, એક શેર ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી મારા જય શ્રી કૃષ્ણ.